પાણી કેવું,કેટલું અને ક્યારે લેવું જોઈએ? તો સામાન્ય રીતે આપણને સિસ્ટમનો ખ્યાલ નથી હોતો, જેથી આપણે લોકો જેવું કહે એ રીતે આપણે ફોલો કરતા હોઈએ છીએ, પરંતુ ખરેખર એવું નથી. પાણી છે એની પણ એક પીવાની સિસ્ટમ છે. એ આપણે તરસ લાગે ત્યારે અને આપણી તરસ છીપાય તે રીતે આપણે પાણીને પીવું જોઈએ. સામાન્ય રીતે દરેક હ્યુમન બોડીની રિક્વાયરમેન્ટ છે કે 12થી 15 ગ્લાસ પાણી આપણે પીવું જોઈએ અને વધારે પડતા પ્રવાહી ખોરાકો લેવા જોઈએ, જેથી કરી અને આપણા શરીરમાં જે ટોક્સિન ભરાય છે તેને બહાર કાઢવાનું સરળ થઈ જાય છે. આ ઉપરાંત આપણે જોઈએ તો જમતા પહેલાં છે એ પાણી ક્યારેય ના પીવું જોઈએ, કારણ કે એ આપણી જઠરાગ્નિને મંદ પાડવાનું કામ કરે છે અને જો જમ્યા પછી પાણી પીવામાં આવે તો એ આપણી પાચન ક્રિયાને મંદ પાડવાનું કામ કરે છે. જેથી કરી અને જમ્યા પછી આપણે 1 કલાક પછી આપણે પાણી પી શકીએ છીએ. બહુ તરસ લાગે છે, નથી રહેવાતું, તો આપણે સેજ આપણે ચરણામૃત જલ લેતા હોઈએ એ રીતના આપણે હથેળીમાં પાણી લઈ અને ચુસ્કી લગાવી શકીએ છીએ. ફ્રીજનું પાણી આપણે ક્યારેય ન પીવું જોઈએ, જેનાથી આપણી પાચનક્રિયા મંદ થાય છે. અને ખાસ કરીને કેવું પાણી પીવું જોઈએ? તો ઉકાળેલું પાણી છે એ બેસ્ટ પાણી છે. વરસાદનું પાણી છે એ પણ બેસ્ટ પાણી છે, પરંતુ ઉકાળેલું પાણી પીવાથી તેમાં જેટલા ન્યુટ્રિશન છે એ તે જળવાઈ રહે છે અને આપણા બોડીની જરૂરિયાતને પૂરી કરવાનું કામ કરે છે. તો મારો આ વિડીયો આપને ઉપયોગી લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.